આજકાલ આસાનીથી શોર્ટકટથી રૂપિયા કમાવા લોકો છેતરપિંડીનો ભોગ બનતા હોવાનું સામે આવ્યું છે. ત્યારે અલગ-અલગ યુ-ટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી બિઝનેસ ટાસ્ક પુર્ણ કરવાના પાર્ટ ટાઇમ જોબ આપવાનું જણાવાયું હતું. તેમાંથી રોજના પંદર હજાર સુધી કમાણીની લોભામણી લલચામણી વાતો કરવામાં આવી હતી. બાદમાં અલગ-અલગ બેંક એકાઉન્ટ્સમાં ત્રેવીસ લાખ બોતેર હજાર ટ્રાન્સફર કરાવાયા હતા. જેમાં સત્તર હજાર પ્રોફિટના આપવામાં આવ્યા હતા. બાકીના ત્રેવીસ લાખ ચોપન હજાર વિડ્રો ન કરવા દઈ છેતરપિંડી કરવામાં આવી હતી. જેને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. આરોપીઓએ તારીખ ત્રણ આઠ બે હજાર ત્રેવીસથી આઠ આઠ બે હજાર ત્રેવીસ દરમિયાન અલગ-અલગ ટેલિગ્રામ આઈડી તથા ટેલિગ્રામ ગ્રુપ ઉપરથી વાત કરનાર તથા બેંક એકાઉન્ટ ધારકોએ પૂર્વ આયોજિત કાવતરૂ રચ્યું હતું. યુ-ટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી તથા બિઝનેસ ટાસ્ક પુર્ણ કરવાના પાર્ટ ટાઇમ જોબ આપવાનું જણાવ્યું હતું. તેમાંથી રોજના પંદર હજાર સુધી કમાઈ શકાય છે તેવી લોભામણી લલચામણી વાતો કરી હતી. બાદમાં અજાણી લિંક મોકલી તેમાં રજીસ્ટ્રેશન કરાવી યુ-ટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાના તથા બિઝનેસ ટાસ્ક પૂરા કરવા માટે તેઓએ બેંક એકાઉન્ટમાં રૂપિયા સત્તર હજાર જમા કરાવ્યા હતા. ત્યારબાદ અલગ-અલગ બિઝનેસ ટાસ્ક આપી તે પેટે પેમેન્ટ કરવા જણાવતા તેઓના જણાવ્યા મુજબ અલગ-અલગ બેંક એકાઉન્ટમાં મળી કુલ ત્રેવીસ લાખ બોતેર હજાર ટ્રાન્સફર કરાવ્યા હતા. તેમાંથી ટુકડે ટુકડે સત્તર હજાર પરત આપી બાકીના ત્રેવીસ લાખ ચોપન હજાર પરત ન આપી છેતરપિંડી આચરી હતી. જેની ફરિયાદ મળતા સુરત શહેર પોલીસની સાયબર ક્રાઇમની ટીમે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે આશિષ વસરામભાઈ ધામેલિયા, સાગર વલ્લભભાઈ તોગડિયા, સાહિલ ઉર્ફે સાયલ વિઠ્ઠલભાઈ કાનાણીની ધરપકડ કરીને તેમની પૂછપરછ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ કમિશનર સર સુરત અ, શહેર, સંયુક્ત police commissioner sir crime Surat શહેર તથા નાયબ police commissioner sir crime branch Surat શહેરનાઓની સૂચના અનુસાર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર નોંધાયેલા વણ ઉકેલા ગુનાઓ પર અને ઉકેલવા માટે વિશેષ સૂચના આપવામાં આવી હતી, જે અંતર્ગત ગત વર્ષ બે હજાર ત્રેવીસમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પંચ્યાસી નંબરનો એફઆઈઆરનો ગુનો, જેમાં ત્રેવીસ લાખ જેટલી માતબર રકમનું ટાસ્ક ફ્રોડ કરવામાં આવેલ હતું, તેમાં કાર્યવાહી કરવામાં આવેલ તથા હાલ સદર ગુનાની અંદર ગુનો ડિટેક્ટ કરીને ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. આ ગુનાની અંદર મૂળ અરજદારને તેમને પાર્ટ ટાઈમ જોબ કરવાની લાલચ આપીને દોઢસો રૂપિયાથી લઈ પંદર હજાર સુધીનું કમિશન એક દિવસમાં ટાસ્ક કરવાથી મેળવી શકાશે એવું જણાવી ટેલિગ્રામ મારફતે તેમને ટાસ્ક આપવામાં આવેલ હતું. જેની અંદર શરૂઆતમાં એમને દોઢસો રૂપિયા આપવામાં આવ્યા, ત્યારબાદ અલગ અલગ હજાર રૂપિયાથી લઈ મોટી રકમ તેમને અલગ અલગ એકાઉન્ટમાં ટાસ્ક મેળવવા માટે જમા કરવામાં કહેવામાં આવ્યું હતું. મૂળ ટાસ્ક યુટ્યુબ પર જે વિડીયોઝ અને ચેનલ છે સબસ્ક્રિપ્શન માટે આપવામાં આવ્યું હતું. અરજદાર પાસે લગભગ કુલ ત્રેવીસ લાખથી વધુની આસપાસની રકમ ટ્રાન્સફર કરાવીને પછી એમને પરત નહીં આપીને એમની સાથે ફ્રોડ થયેલ છે. સદર ગુનાની અંદર એકાઉન્ટ ધારક આશીષ વસરામભાઈ બાબાભાઈ ધામેલિયા તથા તેઓએ જેઓને કમિશનથી એકાઉન્ટ ભાડે આપેલ હતું તેવા સાગર વલ્લભભાઈ લક્ષ્મણભાઈ તોગડિયા, સાહિલ ઉર્ફે સાહેલ વિઠ્ઠલભાઈ કાનાણી વગેરે વગેરેનાઓની ધરપકડ કરવામાં આવી છે તથા આ ગુનાની અંદર આ લોકોએ આગળ કોને એકાઉન્ટ આપેલ છે તેની ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે.